સુરતમાં રોજે રોજ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે ત્યારે સુરતના આડાજન ખાતે દેવી પૂજક સમાજના યુવાનની હત્યા કરાતા ચકચાર મચી ગઈ છે સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથલી રહી હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતમાં યુવાનની હત્યા કરાઈ હતી સુરતના અડાજન વિસ્તારમાં દેવી પૂજક સમાજના યુવાનની જૂના ઝઘડાની અદાવત હત્યા કરાઈ હતી અંગત અદાવત માં દેવી પૂજક સમાજના યુવાનની રવિ અને રાજુ નામના ઈશમોએ હત્યા કરી હોવાના આક્ષેપો કરાયા છે હત્યાની ઘટનાની જાણ થતાં અડાજન પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા અને તપાસ હાથ ધરી છે મારું નામ દિનેશભાઈ કાલુભાઈ હું રહેવાસી સુરત નો છું પેલા સુરેન્દ્રનગર ગામ વઢવાથી સુરત નો છું પંદર થી વીસ વર્ષ થઈ ગયા મારે જેવી ઘટના બનેલી છે તો એ લોકોએ અમારી નાતમાં એક બેસાડેલી કે આ વસ્તુ કોઈ કરવા જાય મારા તલક મારા તલક વાત હતી કે આ વસ્તુ કરવા જાય તો એનું આપણે આ લોકોને ને દંડ આપવાનો એ દંડ કેવો હતો વીસ હજાર રૂપિયા એ લોકોને છ મહિના માટે અમે આપેલા તો છ મહિના ચાલ્યા ગયા અમે એવો કદમ કોઈ ઉપાડેલો નહીં તો આ લોકો મારા ભાઈ પછી બાર મહિના પછી આ ઘટના પાછી ઘટી પાછી ઘટના ઘટી તો મારો ભાઈ ચાલ્યો નવ મહિના નવ મહિના પછી એ લોકો રોજ મને કેવા ગોતી લાવોતી લોકો ગોતી લાવ્યા ગોતી ને સૌરાષ્ટ્ર ની લઈને અહીંયા લાવ્યા સુરત સુરત લાવીને એમને કીધું કે તો હાથ તમારો માણસ તો આ માણસ અમારે જોઈએ નહીં તમે લઈને જાઓ આ બધી ઘટના ઘટી તા કોસાડ અમરોલી આવસમાં તો એ લોકો કે તમે પાંચ લાખ રૂપિયા આપો

એક છે એ તમને હું નામ બતાવું એ છે એ માણસ નામ હવે હેમુભાઈ છે અને એક છે પછી બીજા છે રાત્રે જાગીરાબાદ લઈ ગયેલા જે સમજી કોટેજ મોદી આવા નવા બનેલા છે માં મારે મને ઘર પાસ થયું છે એના હામા હામા ઘટના ઘટેલી છે એની બાજુમાં એ લોકો દારૂ નો અડ્ડો અકાઉટ હતા એ દારૂનો અડ્ડો હજી બી ચાલે જ છે એ દારૂના અડ્ડા ની બાજુમાં જે નહેર છે એના ઉપર મારા ભાઈને ઘા કરી કરી ડુબાડ્યો માર્યો ઢોર માર માર્યો

તો એ લોકો મારો કેસ લીધો ને પણ કમ્પ્લેટ ની એક હો નંબર માં હો નંબર માં કમ્પ્લેટ કરતો હો નંબર માં કમ્પ્લેટ કર્યો તો હો નંબર માં એક રાંદલવાળા વાળા આયા એક ગંગેશ્વર મહાદેવ વાળી જે ભાઈ અને જાંગીરાબાદ ની આવી ત્રણે ત્રણ જે ભાઈ ખાલી એક વાર કઈ કહ્યું ને ખાલી પૂછતાછ કરી મારા કાકાનો છોકરો અમદાવાદ છે પીઆઈ એને મેં ફોન કર્યો કે આ જવાબ નથી આપતા એની તથા એની અરે વાત કરી પેલું લોકો કે જવાબ નહી આપે તો હું ના રસ્તે સૌ ચાલી લાગ કોઈ કાર્યવાહ કરી નથી સાહેબ હવે આ સાહેબ કહે છે કે બે જણ ત્રણ જણ એસએમસી માં ગયેલા હું કર્યું વાળા એ મને નથી ખબર એ ઘટના ઘટેલી છે